નમસ્કાર ખેડૂત મિત્રો, પરિવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ અઢાર બાર બે હજાર પચીસ અને ગુરુવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો પચાસ હજાર આઠસો પ્લસ ઠેલીની આવક છે. જો અહીંયા હરાજી ચાલી રહી છે. ચાલો આપણે હવે હરાજીમાં જઈએ, શું ભાવ થાય તે જાણીએ.
પણ
આના કેટલા છે
રાહુલ
મિત્રો? આ ડુંગળીના ખાલી સિત્તેર રૂપિયા છે આ મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર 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 રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર બાર
તો હરાજી ચાલુ.
માલ જો ભાઈ,
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર બસો અઢાર અઢાર રૂપિયા બોલવું આપણે અઢાર ને અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રણ
પછી નહીં મળે, પછી નહીં મળે.
મિત્રો, આ ડુંગળીના બસો ને ઓગણીસ રૂપિયા છે આ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. માલ જુઓ
સો રૂપિયા બનુભાઈ ના સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ બાકી સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો ને એક એક
હાલો
હાલો મારા ડિમાન્ડ
હાલો, ત્રેપન થેલી, ત્રેપન ત્રેપન થેલી છે. હાલો
એસી રૂપિયા મૂકી દો. એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા બોલ બાકી એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા બોલ બાકી એસી એસી રૂપિયા એસી ત્રણ વાર પચાસ.
હાલો, સારું છે. હાલો ભાઈ, સારું છે ભાવેશભાઈ. આ બધા ખેડૂત ગાંડા.
મિત્રો, આ ડુંગળીના એંસી રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જો ખેડૂતની વેદના.
એસી રૂપિયા એસી એસી એ પારસ ભાઈ એસી માં એસી માં કોને આ ચાર પોતે એક નો તમને આ એક દી નો રે. એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી
મિત્રો, આ ડુંગળીના એંસી રૂપિયા છે ખાલી.
આપણે
કેટલી છે વિજય?
પચીસ પચીસ થેલી મોટા ભાઈ.
એકસો ને ત્રીસ રૂપિયા ભાઈ સંડી આલી જાય. એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ બાકી એકસો ત્રીસ ત્રીસ રૂપિયા સબા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સાત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચારસો પાંસઠ અડસઠ અડસઠ સિત્તેર એકસો સિત્તેર સિત્તેર ને એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા એકસો તોતેર સુવા પંચોતેર તોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર બોલું ભાઈ સત્યો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી એકસો એકાસી એકાસી બાસી બાસી ત્યાસી સોળા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી છ્યાસી પચ્યાસી અઠ્યાસી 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 નેવ્યાસી નેવું એકાણું આઈ જાના છો બાણું ત્રાણું
હાલો, સારું છે ભાઈ. હાલો, સારું છે ભાઈ.
અહીંયા અહીંયા જાન છે.
ચોરા પંચાણું છન્નું સત્તા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું અઠ્ઠાણું ને નવ્વાણું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા છ છ છ રૂપિયા સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલવું ભાઈ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ.
એટલે ભાઈ સારું છે યાર, એક જ ધારું છે, સુપર પચીસ પચીસ થેલી.
મિત્રો, આ ડુંગળીના બસો ને આડત્રીસ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. હમ સુપર ક્વોલિટી છે
એકાશી એકાશી એકાશી
સારું છે ભાવેશભાઈ, એકાશી રૂપિયા છે.
મિત્રો, આ ડુંગળીના એકાશી રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
ડિમાન્ડ જ નથી આપતા આવા માલમાં. સો રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી એકાશી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું સો પંચાણું સો સાત આઠ નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું ને સો સો રૂપિયા સો સો રે.
મિત્રો, આ ડુંગળીના સો રૂપિયા છે મહુવા માર્કેટિંગ.
મોબાઈલ ચાલુ કરવો જ પડશે. પિન્ટુ.
ડીઝલભાઈ બોલવું ભાઈ કોઈને એકસો એક બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણ ચાર ચાર રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા એકસો ચાર ચાર ને જ્યાં ભાઈ કોઈ ચાર ચાર રૂપિયા ચાર એકસો ચાર
ચલો સારું છે.
મિત્રો, આ ડુંગળીના એકસો ને ચાર રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
એનું નહીં સાંભળવાનું. એ કારખાનામાં હાલે બધું. પેલા ગોંડલ બધા આંખી બીખી મગાવે.
પાછળથી લે ભાઈ.
હાલો ભાઈ ગૌતમ.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
નજદીપભાઈ બોલો, આપને ડિમાન્ડ આપી.
છે ભાઈ કોઈને ડિમાન્ડ ડિમાન્ડ દેવી ભાઈ કોઈને તમારે દેવી ભાઈ તમે લેનાર છો તમે છો તમ તારે સો રૂપિયા સો સો રૂપિયા સો સો ને હા એમ મૂકો ને સો રૂપિયા ભાઈ આનું સો રૂપિયાનું બિલ ખેડૂત સો રૂપિયાનું લેજો ભાઈ.
આપો સો રૂપિયા મૂકો. હાલો
સો રૂપિયા છે મિત્રો આ ડુંગળી.
એકસો ને પચાસ રૂપિયા એકસો ને પચાસ હાલશે ભાઈ. એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર સોળ પંચ ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલ ભાઈ એકસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા સબાઈ એકસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર
એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો આ ડુંગળી.
છેદડા વિનુભાઈ બાલાભાઈ લખી નાખ.
મિત્રો, આ ડુંગળીના એકસો ને છોતેર રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આપણે રાજુભાઈનું અભિપ્રાય લે. બોલો રાજુભાઈ, કેટલા ભાવ છે?
એકસો સોતેર છે આના.
એકસો ને છોતેર રૂપિયા.
હા, માલ કેવો છે? મારે એકસો ને બાર છે ભાઈ.
એકાણું બાણું ચાર પંચાવન છ સાત આઠ નવ નવ્વાણું સો સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ત્રીસ બાર રૂપિયા એકસો બાર ને
એકસો ને બાર રૂપિયા મિત્રો આ ડુંગળીના મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
ત્રીસ રૂપિયા ડાયરેક્ટ હાલી જા ભાઈ કોઈને બસો ત્રીસ રૂપિયા
આ કેટલી થેલી છે ભાઈ? બાર બાર ના ખાલી.
બસો ને ત્રીસ રૂપિયા મૂકો ભાઈ કોઈના. હે બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ બસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા બોલ ભાઈ બસો અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ એકસો બાર ચારસો પાંચ ચાર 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 સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર પંચોતેર એંશી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાવન ત્રણસો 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 રૂપિયા બોલ ભાઈ એક એક રૂપિયા એક બે ત્રણ ચાર છ ચાર રૂપિયા ત્રણસો ચાર રૂપિયા ત્યાં ભાઈ કો ત્રણસો ચાર ચાર ને
સુપર માલ છે મિત્રો. મિત્રો, આ ડુંગળીના ત્રણસો ને ચાર રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. માલ જોવો તમે.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર હાલી જાય ને ભાઈ મગરભાઈ.
માંગ્યા
નો હાલે સાહેબ.
એકસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બોલ ભાઈ એકસો બાર રૂપિયા બાર રૂપિયા ખબર એકસો બાર બાર રૂપિયા બોલ ભાઈ એકસો બાર બાર રૂપિયા એકસો બાર બાર ને તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર રૂપિયા અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર એકસો અઢાર અઢાર
નવ નંબર વ્યાવરા દુકાન.
ઓલો એક જેમાં ખબર લઈ એક થેલી
હા એ રાજ્યમાં લે આમાં બોલે રાખો તમે અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ને
ઓગણી ઓગણી તો સાચું.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા સબાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને એક એક રૂપિયા મનુભાઈ એક એક રૂપિયા બસો એક એક રૂપિયા સબાઈ એક એક બે બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ ને ત્રણ બાર એકાણું બે એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠાણું નવ હોય એક બે ચાર છ નવ એક નવ રૂપિયા એકસો નવ દસ દસ રૂપિયા અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર ને
બાણું
કેટલી હતી?
સારું છે ને સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા સબાઈ કો હાજરમાં સો રૂપિયા એક એક બે બાવીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર ને.
એકસો તેર.